હાલોલના વરસડા ગામ ખાતે રહેતા યુવકને કોઈ અજાણ્યા ઈસમોએ માર મારી ઘરના પાછળના ભાગે ફેંકી ગયા હતા, જેથી યુવકને સારવાર અર્થે પ્રથમ હાલોલ સીએચસી સારવાર કરાવ્યા બાદ વધુ સારવાર માટે Vadodara ની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ બનાવ અંગે હાલોલ પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. યુવકને અજાણ્યા ઈસમોએ માર મારી ઘરની પાછળ ફેંકી દીધો હતો. વધુ ઈજાના કારણે યુવકનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાલોલના વરસડા ગામ ખાતે રહેતો 22 વર્ષીય જ્ઞાનેશ્વર વિક્રમભાઈ સોલંકીને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા માર મારીને ઘરની પાછળના ભાગે ફેંકી નાસી છૂટ્યા હતા. પરિવારજનોને જાણ થતાં તેને તાત્કાલિક સારવાર અર્થે હાલોલના સીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી તેને વધુ સારવાર માટે Vadodara ની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. દરમિયાન મધરાત્રિએ આશરે 3:15 કલાકની આસપાસ ફરજ પરના તબીબે તેને મરણ જાહેર કર્યો હતો. જ્યારે સમગ્ર મામલે હાલોલ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પીએમ રૂમ ખાતે ખસેડી હત્યાનો ગુનો નોંધી હત્યારાઓની શોધખોળ હાથ ધરી છે.
જ્ઞાનેશ્વર સોલંકી જ્ઞાનેશ્વર કુમાર વિક્રમ છે.
કયું ગામ છે?
વરસડા,
કઈ આવ્યું?
તાલુકો હાલોલ, જિલ્લો.
શું ઘટના ઘટી ગઈ?
એ કોક મારીને ફેંકી ગયા છે વાડામાં.
કઈ જગ્યાએ? એટલે ઘર
ના, વાડામાં. પછી હું એને જોયો તો ઘરમાં લઈ ગયો, પછી સુવડાઈ ગયો, પછી મારથી જોયું ના ગયું તો પછી રાતોરાતમાં મમ્મીને લેવા ગયો હું.
પછી કઈ આવ્યા તમે?
પછી જીઆઈડીસી, બોલાવીને મમ્મીને ઘેર બોલાવીને પછી ગયા અમે. 108ને ફોન મારે, પછી ગયા અમે દવાખાને. પછી દવાખાને પહેલાં હાલોલ ગયા, પછી અહીં આવ્યા.
કઈ આવ્યું?
રેફરેલ.
અહીં બાજુ કઈ આવ્યા?
કઈ
આમ મોટા
રોડે રોડે.
ના, કયા દવાખાનામાં લઈ આવ્યા હતા?
આ દવાખાનું તાત્કાલિક સારવાર.
પછી
માર્યું એવું ખબર છે? કોઈ માર્યું એવું તમારા ભાઈને?
ના સર.
પહેલાં અગાઉ કોઈ ઝઘડો થયો હોય કે એવું કંઈ?
ના સર.
કોઈના પર ખબર શક હોય એવું કંઈ?
ના સર, એ
કોઈને ખબર? કયા ભાગે વાગ્યું છે? પેટના ભાગે, છાતીના ભાગે, કઈ જગ્યાએ?
પાછળ બાજુ માથામાં.
શેનાથી માર્યું છે એવું કંઈ ખબર છે તમને?
એવું નથી ખબર.
કઈ હત્યા બત્યા કોઈને ખબર?
એવું નથી ખબર સર.
શું નામ તારું?
જયેશ.